સહજાનંદ સ્વામી મહારાજની જય. આજનો મુદ્દો છે અક્ષર કહેતા મૂળ અક્ષરને શ્રીજી મહારાજના અન્વય સ્વરૂપનો સંબંધ છે, કહેતા શ્રીજી મહારાજના તેજનો સંબંધ છે, પણ વ્યતિરેક મૂર્તિનો સંબંધ નથી. એ વચનામૃતના આધારે આપણે જોશું. પૂર્ણ પુરુષોત્તમ ભગવાને તેમની દિવ્ય પરાવાણી વચનામૃત પ્રથમનું સાતમું એમાં કહી દીધું કે અધ્યાત્મ વાર્તા જ્યાં જ્યાં આવે છે તે કોઈને સમજાતી નથી, ભ્રમી જવાય છે. હવે અને મધ્યના તેરમા વચનામૃતમાં પણ આપણે જાણીએ છીએ તેમ કહ્યું કે આવી વાર્તા સદગ્રંથોમાં તો લખી હોય, પણ સત્પુરુષ પ્રગટ થાય છે તે થકી જ આ વાર્તા સમજાય છે. એટલે મહારાજે એક વાત તો કહી દીધી કે એક વાત તો નક્કી છે કે સદગ્રંથોમાં લખી હોય પણ પોતાની બુદ્ધિ બળે સમજાતી નથી. બુદ્ધિ બળે સમજાતી નથી એનું અને સત્પુરુષ પ્રગટ થાય છે એનો અર્થ શું? તો કે કે મનુષ્ય ગમે તેવું ઇન્ટેલિજન્ટ જાયન્ટ હોય, પણ આ મનુષ્યની બુદ્ધિથી એ જ્ઞાનની દ્રઢતા થઈ શકે એમ ન હોય, અને સત્પુરુષ પ્રગટ થાય છે તે થકી આ વાર્તા સમજાય છે. કહેતા શ્રીજી મહારાજના સંકલ્પથી તેમના અનંત મહામુક્તો જે આ પૃથ્વી પર જ્યારે દર્શન આપે અને શ્રીજી મહારાજના સંકલ્પથી જ્યારે એમના દ્વારા આ દિવ્ય વાણી સમજાય, એ પોતે સમજાવે ત્યારે જ આ સમજાવાય એવો છે. પણ એક વસ્તુ નક્કી કે સત્પુરુષ પ્રગટ થાય છે એ કલમ લાગુ કોને પડે? તો ધામમાંથી આવેલા શ્રીજી મહારાજની જ્યાંથી અક્ષરધામમાંથી પધારેલા હોય, હે જે સિદ્ધ દશાવાળા પરમેકાંતિક અનાદિ મુક્તો હોય તેની જ વાત કરી છે, તેને જ પ્રગટ થાય છે એમ કહેવાય. પણ આ લોકમાં જન્મ ધરીને ગમે તેવું જ્ઞાન સિદ્ધ કર્યું હોય, વાચ્યાર્થ જ્ઞાન હોય, એને પ્રગટ થાય છે એવી કલમ લાગુ ન પડે. તો આ અત્યાર સુધી આપણે જોઈએ શ્રીજી મહારાજ પ્રગટ થયા પછી એમના સંકલ્પથી પધારેલ એમના અનાદિ મહામુક્તરાજ કચ્છના મહાન સંત શ્રી અબજી બાપાશ્રી એમણે રચેલી આ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા, જેની અંદર કેવળ વચનામૃતના જ આધારે વચનામૃતના રેફરન્સીસ આપીને જ પ્રશ્નોત્તરી ફોર્મમાં દરેક ગૂઢ રહસ્યોના અર્થ સમજાવવામાં આવ્યા છે. બાપાશ્રીએ સમ ખાઈને કીધું છે કે આ શ્રીજી મહારાજે અમારા દ્વારા આ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા બનાવી છે અને અમે જેમ છે તેમ જોઈને કહેતા અનુભવે કરીને સિદ્ધ કરીને સ્થિતિએ સહિત આ વાત જેમ છે તેમ યથાર્થપણે કહી છે, એમાં કાંઈ ફરક નથી. તો સત્સંગમાં આપણે જાણીએ છીએ કે ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી આદિક અનાદિ મહામુક્તો તેને પણ અનાદિ મૂળ અક્ષર એવા શબ્દથી સંબોધવામાં આવે છે. તો શ્રીજી મહારાજે વચનામૃતને આધારે આપણે જોઈશું કે વચનામૃતમાં એ વાતની સ્પષ્ટતા બહુ સરસ રીતે કરી છે કે અક્ષર કહેતા મૂળ અક્ષર, જેને અક્ષર બ્રહ્મ, અક્ષર, અક્ષરધામ એ આદિ શબ્દથી વચનામૃતમાં સંબોધવામાં આવ્યા છે, જે મૂર્તિમાન મૂળ અક્ષર છે. પણ કોઈ જગ્યાએ મૂળ અક્ષર શબ્દ નથી કીધો. પણ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી, સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી એમણે પોતાની વાતોમાં મૂળ અક્ષર શબ્દ વાપર્યો છે. અને તેનું કારણ એ જ કે આદિ સૃષ્ટિ કરતા અક્ષર છે કહેતા શ્રીજી મહારાજ પોતાના તેજ દ્વારા પહેલી પ્રેરણા ઉત્પત્તિ સમયે અક્ષરને કરે છે, માટે સૃષ્ટિના મૂળ કરતા અક્ષર છે, માટે તેમને મૂળ અક્ષર કહેવાય છે. એટલા માટે એમના માટે મૂળ અક્ષર શબ્દ વાપરવામાં આવ્યો છે. આ અક્ષરને શ્રીજી મહારાજની વ્યતિરેક મૂર્તિનો સંબંધ નથી અને અન્વય સ્વરૂપનો જ કહેતા તેજનો સંબંધ છે. એનો અર્થ શું? તો કે જેમ સૂર્યના તેજમાં, સૂર્યના અજવાળામાં મનુષ્યાદિક જીવ પ્રાણી માત્રાદિક સર્વેને સૂર્યના તડકાના પ્રકાશના તેજના દર્શન છે, પણ સૂર્યના રથમાં બેઠેલા એવા જે વાલખિલ્ય ઋષિ, એમને સૂર્યની મૂર્તિનો સાક્ષાત વ્યતિરેક મૂર્તિનો સંબંધ છે. પણ પૃથ્વી પર રહેલા જીવ પ્રાણી માત્રને સૂર્યનો વ્યતિરેક મૂર્તિનો સંબંધ નથી, પણ તેજનો કહેતા અન્વય સ્વરૂપનો સંબંધ છે. આ અન્વય વ્યતિરેક સ્વરૂપની વાત શ્રીજી મહારાજે ઘણા વચનામૃતમાં કરી છે. જે આપણે જોઈએ કે પહેલું પ્રથમનું સાતમું વચનામૃત મહારાજે જીવ, ઈશ્વર, અક્ષર બ્રહ્મ અને પુરુષોત્તમ ભગવાન, આ ચારનું અન્વય વ્યતિરેકપણું, શબ્દ વચનામૃતમાં વાચ્યાર્થ અને લક્ષ્યાર્થ છે, પણ એ શબ્દ દ્વારા વાચ્યાર્થ કહેતા અન્વયપણું અને લક્ષ્યાર્થ કહેતા વ્યતિરેકપણું કીધું છે. એમાં અક્ષરબ્રહ્મ કહેતા મૂળ અક્ષર કહેતા અક્ષર જે મૂર્તિમાન અક્ષર છે, એના માટે એમ કહી દીધું કે માયા અને માયાના કાર્ય જે અનંત કોટી બ્રહ્માંડ, તેને વિશે એ અન્વય સ્વરૂપે કહેવા, અંતર્યામીપણે કહેવા એ મૂળ અક્ષર બ્રહ્મનું અન્વયપણું છે અને એમનું કહેતા વાચ્યાર્થ છે, અને એ સર્વેથી સચિદાનંદપણે કહેવા તે તેમનું લક્ષ્યાર્થ કહેતા વ્યતિરેક સ્વરૂપ છે. અને જીવ, માયા, ઈશ્વર, માયાનું કાર્ય જે બ્રહ્માંડ તથા અક્ષર બ્રહ્મ, એ સર્વેને વિશે અંતર્યામીપણે અને નિયંતાપણે કહેવા તે પુરુષોત્તમ ભગવાન કદાચ શ્રી કૃષ્ણ ભગવાન, અનાદિ શ્રી કૃષ્ણ જે સ્વામિનારાયણ ભગવાન, તેમનું વાચ્યાર્થ છે કહેતા અન્વયપણું છે. અને એ સર્વેથી પર વ્યતિરેકપણે પોતાનો ગોલોકધામ તેમને વિશે જે બ્રહ્મજ્યોતિ તેમને વિશે કહેવા તેમનો લક્ષ્યાર્થ કહેતા વ્યતિરેક સ્વરૂપ છે. આપણે વિચારીએ કે કોઈના નિયંતા કોઈને કહેવા તો સ્વાભાવિકપણે આપણે સમજી શકીએ કે બે આઈડેન્ટિટી જુદી છે અને નિયંતા સ્વાભાવિક રીતે આપણે સમજી શકીએ કે એમના પાવરથી હોય છે. જેમ પ્રધાનમંત્રી પોતાના અંદરના બધા અધિકારીઓનો નિયંતા છે એમ કહીએ ત્યારે પોતાની શક્તિ દ્વારા એમને કંટ્રોલ કરે છે, પછી ભલે પોતે દૂર હોય કે ગમે ત્યાં હોય. હવે આમાં શ્રીજી મહારાજે એમ કીધું કે અક્ષર બ્રહ્મને વિશે અંતર્યામીપણે કહેતા નિયંતાપણે કહેવા. જો શ્રીજી મહારાજના મુક્તોને તો શ્રીજી મહારાજનો સાક્ષાત સંબંધ છે. લોહીના ચૌદમા વચનામૃતમાં મહારાજે કીધું આવી રીતે અમારે ઉપાસના છે કે સર્વેથી પર મોટો એક તેજનો સમૂહ છે, અધો ઉર્ધ્વ ચારે કોરે પ્રમાણે રહી છે. તેને વિશે દિવ્ય સિંહાસન, તેને વિશે પુરુષોત્તમ ભગવાન વિરાજમાન છે, નારાયણ પુરુષોત્તમ ભગવાન. તેને ચારે કોરે અનંત કોટી મુક્તો બેઠા છે, તે પુરુષોત્તમ ભગવાનના દર્શન કરે છે. હે વિચારીએ પણ કોઈ વચનામૃતમાં કોઈ પણ ઠેકાણે અક્ષરધામને વિશે રહ્યા જે મુક્ત તેમને વિશે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન પોતે અંતર્યામીપણે રહ્યા છે એવું ક્યાંય કીધું નથી. જ્યારે અંતર્યામીપણે રહ્યા છે, નિયંતાપણે રહ્યા છે એમ કહેવાથી જ એ શ્રીજી મહારાજનું અન્વયપણું છે કહેતા પોતે તે જ દ્વારે એમાં રહ્યા છે એમ કહી શકાય, એમ જ સમજી શકાય. અને વાચ્યાર્થ છે એનો અર્થ શ્રીજી મહારાજે અન્વયપણે રહ્યા છે એમ જ કર્યો છે. એટલે એને વિશે શ્રીજી મહારાજ અક્ષર બ્રહ્મને વિશે કહેતા મૂળ અક્ષરને વિશે અન્વયપણે રહ્યા છે તે આમાંથી સાબિત થાય છે. જો બીજું રેફરન્સ લઈએ અન્વય વ્યતિરેકપણાનું સારંગપુરનું પાંચમું, મહારાજ કે જીવ, ઈશ્વર અને અક્ષર ને પુરુષોત્તમ એ સર્વેનું અન્વય વ્યતિરેકપણું જેમાં ખૂબ સરસ રીતે સમજાવ્યું છે. મહારાજ કે પ્રકૃતિ પુરુષ અને સૂર્યચંદ્રાદિક જે દેવતા તેમનું જે પ્રેરકપણું તે અક્ષરનું અન્વયપણું છે અને એ સર્વેથી પર સચ્ચિદાનંદપણે અને પ્રકૃતિ પુરુષ આદિ કાંઈ ઉપાધિ રહેતી નથી, એક પુરુષોત્તમ ભગવાન જ રહે છે. શું એ એનું અક્ષર બ્રહ્મનું કહેતા મૂળ અક્ષરનું વ્યતિરેકપણું છે. હવે શ્રીજી મહારાજ એમ કહેવા માગે છે કે મૂળ અક્ષર કહેતા અક્ષર એનાથી ઉપર એક જ ભૂમિકા છે કહેતા શ્રીજી મહારાજ. એટલે મહારાજ એમ કહે છે કે પ્રકૃતિ પુરુષ આદિ દઈને કાંઈ ઉપાધિ કોઈ રહેતી નથી, કહેતા કોઈ ભૂમિકા કોઈ રહેતી નથી. કોણ રહે છે? તો કે શ્રીજી મહારાજ એક જ રહે છે, પુરુષોત્તમ જ રહે છે. બરાબર, એ અક્ષરનું વ્યતિરેક સ્વરૂપ છે. પછી હવે આગળ સ્પષ્ટતા કરતા મહારાજ પોતાના અન્વય વ્યતિરેક સ્વરૂપની વાત કરે છે.
કે એ જીવ કે બદ્ધ જીવો, મુક્ત જીવ, ઈશ્વર, અક્ષર તેના હૃદયમાં સાક્ષીપણે રહ્યા છે. હે વિચાર કે અંતર્યામીપણે રહ્યા છે. હવે જેના હૃદયમાં સાક્ષીપણે રહ્યા છે તે પુરુષોત્તમ ભગવાનનું અન્વય સ્વરૂપ છે, હે અન્વયપણું છે. કેટલી બધી સ્પષ્ટતા કે અક્ષરના હૃદયમાં સાક્ષીપણે રહ્યા છે. બહુ જ સરસ રીતે મહારાજ અહીંયા સ્પષ્ટતા કરી છે. અને સર્વેથી પર વ્યતિરેક સ્વરૂપ, મહારાજ કે બદ્ધપણું મુક્તપણું જેને અડતું નથી, હે એ સર્વેના હૃદયમાં સાક્ષીપણે રહ્યા છે, એ મહારાજનું અન્વય સ્વરૂપ ને એ સર્વેથી સચ્ચિદાનપણે તે પોતાના ધામમાં રહ્યા છે. મહારાજ કે એમનું વ્યતિરેક સ્વરૂપ, પુરુષોત્તમ ભગવાનનું વ્યતિરેક સ્વરૂપ છે. આ જ રીતે મહારાજે પ્રથમના એકતાલીસમાં વચનામૃતમાં કીધું, નૃસિંહાનંદ સ્વામીએ પૂછ્યું કે શ્રુતિમાં એમ કહ્યું એકોહમ બહુશ્યામ પ્રજાએ, પ્રલય કાળે જે એક પુરુષોત્તમ ભગવાન હતા તે જ ઉત્પત્તિ કાળે જીવ સ્વરૂપે થતા આવ્યા, એ તો અમને સમજાતું નથી, મહારાજ કે કૃપા કરીને સમજાવો. એટલે મહારાજ કીધું એ લોકો અર્થ કરે છે શ્રુતિનો એમ નથી, એનો અર્થ એમ છે, વેદ શ્રુતિના અધ્યાયમાં મહારાજ કે એનો અર્થ કર્યો છે શું? તો કે પુરુષોત્તમ ભગવાને કરી જે નાના પ્રકારની યોનિઓ તેને વિશે અંતર્યામીપણે કારણરૂપે પ્રવેશ કરીને ન્યૂનાધિક ભાવે મહારાજ કે પ્રવેશ કરે છે. વિચાર કરીએ એમાં પ્રવેશ કરવાની વાત થઈ કેવી રીતે? તો મહારાજ કે પ્રથમ અક્ષર સામું દ્રષ્ટિ કરે છે, અક્ષરમાં પ્રવેશ કરે છે મહારાજ કે એમાંથી પુરુષ પ્રગટ થઈ આવે છે. પછી પુરુષોત્તમ ભગવાન પુરુષના વિશે પ્રવેશ કરી એમાંથી મહારાજ કે પુરુષમાંથી માયા ઉત્પન્ન થાય છે, માયા સાથે જોડાય છે અને પ્રધાન પુરુષ ઉત્પન્ન થાય છે. હે પ્રધાન પુરુષમાંથી મહત્તત્વ, અહંકાર અને ચોવીસ તત્વ, વિરાટ આદિ, બ્રહ્માદિ, કશ્યપ, એમાંથી મહારાજ કે સ્થાવર જંગમ સૃષ્ટિ આદિ બધું દેવ દૈત્ય મનુષ્ય આદિ બધા ઉત્પન્ન થાય છે. અને એ પુરુષોત્તમ ભગવાન એ સર્વેને વિશે કારણપણે અંતર્યામી રૂપે તારતમ્યતાએ રહ્યા છે. વળી પાછું મહારાજે એકતાલીસમાં આગળ એમ કીધું, પ્રકૃતિ પુરુષ અને અક્ષર તેની વિશે પુરુષોત્તમ ભગવાન અંતર્યામી રૂપે કારણપણે અન્વય સ્વરૂપે રહ્યા છે, તારતમ્યતાએ રહ્યા છે. આમાંથી સ્પષ્ટતા થાય છે કે પુરુષોત્તમ ભગવાન મૂળ અક્ષરને વિશે અન્વયપણે કહેતા તે જ દ્વારે રહ્યા છે. જો બીજી વાત કરીએ પ્રથમનું ત્રેસઠમું, મહારાજ કે પૃથ્વીથી લઈને અક્ષર પર્યંત બધા એકબીજાથી મોટા છે, એકબીજાથી સૂક્ષ્મ છે અને સર્વેના કારણ છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ, પ્રધાન પુરુષ, પ્રકૃતિ પુરુષના અક્ષર એ એકબીજાથી મોટા છે, એકબીજાથી સૂક્ષ્મ છે અને એ સર્વેના કારણ છે. એ સર્વે મૂર્તિમાન છે.
પણ ભગવાનનું અક્ષરધામ મહારાજ કે એવું અત્યંત મોટું છે, જેની વિશે એક એક રોમમાં અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની પેટે રહ્યા છે એમ, અને એ સર્વે મૂર્તિમાન છે. પછી મહારાજે કીધું કે પોતાની કાંતિ એ કરીને, હે પોતાની કાંતિ એ કરીને, કોણ? પુરુષોત્તમ ભગવાન પોતાની કાંતિ જે એક કિરણ તેણે કરીને અક્ષરધામ, અનંત કોટી બ્રહ્માંડો અને બ્રહ્માંડોના જે ઈશ્વરો તેને વિશે અન્વયપણે રહ્યા છે. કેટલી જબરદસ્ત સ્પષ્ટતા. હે આની જોડે એક બીજો રેફરન્સ લઈએ મધ્યના દસમા વચનામૃતનો. મહારાજ કે પુરુષોત્તમ ભગવાન છે તે બ્રહ્મરૂપ જે પોતાની શક્તિ તેણે કરીને સર્વત્ર વ્યાપક છે અને મૂર્તિમાન થકા તો સર્વેથી જુદા છે. અને બ્રહ્મ શું છે? તો મહારાજ કે બ્રહ્મ છે તે પુરુષોત્તમ ભગવાનની કિરણ છે. અહીંયા જેમ કાંતિ શબ્દ વાપર્યો ત્યાં કિરણ શબ્દ વાપર્યો. પોતાની કિરણ કહેતા કાંતિ દ્વારા અક્ષરધામ કહેતા મૂળ અક્ષર એને વિશે અન્વય પણ રહ્યા છે. આ મૂળ અક્ષરને જેમ આપણે મૂળ શબ્દ આ વાપર્યો કે મૂળ અક્ષર સૃષ્ટિના મૂળ કરતા છે એટલે એને મૂળ અક્ષર કહેવાય છે, એવી રીતે અક્ષરધામ શબ્દથી પણ ત્રણ વચનામૃતોમાં કીધા છે. એનું કારણ એ કે શ્રીજી મહારાજના ધામને રહેવાનું પાત્ર છે માટે એને અક્ષરધામ શબ્દ કીધો છે. પણ શ્રીજી મહારાજના તેજરૂપ અક્ષરધામ છે એ કોઈ વ્યતિરેક સ્વરૂપ છે એવું નથી. આ વાતની મહારાજે સ્પષ્ટતા કરી. જેમ શ્રીજી મહારાજને અમદાવાદના ચોથા વચનામૃતમાં, પંચાળાના બીજા વચનામૃતમાં ભગવાન અચ્યુત છે, નિરંશ છે, અખંડ છે, નિર્વિકાર છે, અક્ષર છે. હે તો ભગવાનને અક્ષર કીધા છે, તો ભગવાન અક્ષર છે કે પુરુષોત્તમ છે? ભગવાન તો પોતે અક્ષરાતીત કહેતા અક્ષરથી પણ પર છે. હે પણ ભગવાનને અક્ષરની નામનું વિશેષણ આપ્યું છે. એટલે વિશેષણ આપવાથી જે તે ભૂમિકાના અધિપતિ થઈ જાય એવું તો છે નહીં. એવી જ રીતે મૂળ અક્ષરને પણ અક્ષર, અક્ષરધામ, અક્ષર બ્રહ્મ એવા એવા શબ્દથી વચનામૃતોમાં ઘણી જગ્યાએ કીધા છે. હે જુઓ અમદાવાદના છઠ્ઠા વચનામૃતમાં હે મહારાજે કીધું કે સર્વે અક્ષર બ્રહ્મથી પુરુષોત્તમ ભગવાનના ધામરૂપ જે અક્ષર બ્રહ્મ તે અનાદિ છે. મહારાજે સ્પષ્ટતા કરી દીધી, અક્ષર એક નથી, અક્ષર અનંત છે. એટલે જ કીધું કે સર્વે અક્ષર બ્રહ્મથી, ત્યાં અક્ષરને અક્ષર બ્રહ્મ શબ્દ વાપર્યો. જુદા જુદા શબ્દથી વિશેષણથી વાત કરી છે. હે કેટલી સ્પષ્ટતા. એટલે મહારાજે કીધું લોયાના પંદરમા વચનામૃતમાં કે પુરુષોત્તમ ભગવાન ઇન્દ્રિયોના આશ્રય રૂપે કરીને રહ્યા છે, તે પુરુષ રૂપે રહ્યા છે, અક્ષર રૂપે રહ્યા છે કે સ્વયં પુરુષોત્તમ રૂપે રહ્યા છે? મહારાજ કે જીવ, પુરુષ, અક્ષર અને પુરુષોત્તમ એ સર્વેના જે તેજ છે એ પ્રકાશપણે તો સજાતી છે, પણ એમનો ભેદ પાડવાને કોઈ સમર્થ નથી. અને ભેદ તો અતિશય છે. મહારાજ કે ભેદ તો અતિશય છે, પણ એ ભેદ પાડવાને કોઈ સમર્થ નથી. પણ જેના પર આ ભગવાન કૃપા કરે છે, મહારાજ કે અમે જ્યારે કૃપા કરીએ એને કરીને જ્યારે એનો દિવ્ય દેહ બંધાય છે, શું જેમ સારંગપુરના ચૌદમાં પ્રથમના સાડત્રીસમાં મહારાજ કીધું ચૈતન્ય પ્રકૃતિનો દેહ બંધાય છે. કહેતા શ્રીજી મહારાજ રૂપ પુરુષોત્તમના સાધનપણાને જ્યારે જીવ પામે છે, પુરુષોત્તમ રૂપ થાય છે, કહેતા શ્રીજી મહારાજના ધામને પામે છે, ત્યારે જ મહારાજ કે એ જાણી શકે છે કે આ પુરુષ છે, કહેતા પ્રકૃતિ પુરુષ છે, આ અક્ષર છે, અને એ સર્વેથી વિલક્ષણ એવા જ આ પુરુષોત્તમ ભગવાન છે. એ વિના બીજો મહારાજ કે કોઈ જાણી શકતો નથી. વિચાર કરીએ, ખૂબ વિચાર કરીએ. શું તો કે જ્યારે શ્રીજી મહારાજના સાધનપણાને જ્યારે જીવ પામે છે, પુરુષોત્તમના સાધનપણાને પામીને અક્ષરધામમાં જાય છે, ભગવાનના સુખને પામે છે, ત્યારે ભગવાન રૂપ બધા મુક્તો થાય છે, જેને ભગવાનની વ્યતિરેક મૂર્તિનો સંબંધ થાય છે. મહારાજ કે ત્યારે એને ખબર પડે છે કે અક્ષર આવા છે, કે અક્ષરની આઈડેન્ટિટી જુદી છે, પુરુષ આવા છે, કે પ્રકૃતિ પુરુષ આવા છે, હે, અને સર્વેથી વિલક્ષણ એવા જે મારા સ્વામી પુરુષોત્તમ ભગવાન છે. ત્યારે વિચારીએ કે જો અક્ષરને વ્યતિરેક સ્વરૂપનું દર્શન હોય તો એમ કેમ કહેવું પડે કે અક્ષર આવા છે? હે, ખૂબ વિચારો. પ્રથમનું ચોસઠમું વચનામૃત મહારાજ કે એ પુરુષોત્તમ ભગવાન દ્રષ્ટા જે આત્મા, શ્રીજી મહારાજે ત્યાં એ આત્મા સર્વત્ર પૂર્ણ, હે, અને સર્વત્ર વ્યાપક, અને એને કોઈની હેય ઉપાધિ નથી. કહેતા પોતાના તેજરૂપ અક્ષરધામને ત્યાં આત્મા શબ્દથી કીધા છે. હે, એ જ આત્માનો શબ્દ મહારાજે ક્યાં વાપર્યો? મધના તેરમાં. એક રસ પરિપૂર્ણ તેજ છે, તેને શું કહીએ? આત્મા કહીએ, બ્રહ્મ કહીએ તથા અક્ષરધામ કહીએ. અક્ષરધામને પણ આત્મા શબ્દથી કીધો છે. હમ એટલે આત્મા જે દ્રષ્ટા અને એ આત્મા જેમાં વ્યાપક છે એવું જે દ્રશ્ય, કહેતા શ્રીજી મહારાજના તેજરૂપ અંતર્યામીપણે શ્રીજી મહારાજ અન્વય સ્વરૂપે જે ને વિશે વ્યાપક છે એવું દ્રશ્ય જે મૂર્તિમાન મૂળ અક્ષર તે બેના આત્માપણે કરીને કયા હોય. વિચાર કરીએ કે શ્રીજી મહારાજ પોતાના તેજ દ્વારા મૂર્તિમાન મૂળ અક્ષર કહેતા દ્રશ્ય તેને વિશે કેવી રીતે રહ્યા છે. આત્મા જેમાં વ્યાપક છે, કહેતા શ્રીજી મહારાજની મૂર્તિનું તેજ જે આત્મા જે સર્વત્ર પૂર્ણ સર્વત્ર વ્યાપક છે, જે આત્માને મધના તેરમા વચનામૃતમાં અક્ષરધામ શબ્દથી કીધા છે, હે, એ મહારાજનું તેજ મૂળ અક્ષરમાં વ્યાપક છે. કહેતા શ્રીજી મહારાજ પોતાના તેજ દ્વારે મૂર્તિમાન મૂળ અક્ષરમાં વ્યાપક છે એ વાત કરીએ. પ્રથમના બોતેરમાં જોઈએ, મહારાજ કે એ પુરુષોત્તમ ભગવાન તો જેમ ક્ષરના આત્મા છે તેમ પ્રકૃતિ પુરુષ થકી પર જે અક્ષરબ્રહ્મ તેના પણ આત્મા છે. અને એ ક્ષર અક્ષરને પોતાની શક્તિએ કરીને ધરી રહ્યા છે અને પોતે તો ક્ષર અક્ષર થકી ન્યારા છે. ક્ષર કહેતા મૂળ માયા સુધી જે નાશવંત સૃષ્ટિ છે બધું ક્ષર, અને એથી પર પુરુષ બ્રહ્મ અક્ષર કહેતા અક્ષર પર્યંત બધા જે માયાથી પર છે ત્યાં સુધી ક્ષર અક્ષરને પોતાની શક્તિએ કરીને ધરી રહ્યા છે. કઈ શક્તિ? પોતાની જે અભેદ શક્તિ, જે પોતાની મૂર્તિનું જે તેજ, એ તેજરૂપ અભેદ શક્તિ દ્વારા ભેદ શક્તિ જે અક્ષર તેને ધરી રહ્યા છે, એવો ભાવ પ્રથમના બોતેરમાં વચનામૃતમાં છે. સારું, સારંગપુરનું સત્તરમું વચનામૃત જોઈએ. મહારાજ કે જેમ આકાશમાં મચ્છર ઉડે, ચરકલું ઉડે, મહારાજ સમળા ઉડે, ગરજ પક્ષી ઉડે, હે અનળ ઉડે અને ગરુડે ઉડે, હે ગરુડને ઠેકાણે મહારાજ કે અક્ષરધામ અને અક્ષરધામમાં રહેનારા મુક્ત તે જેમ જેમ પુરુષોત્તમ ભગવાનનો મહિમા સમજતા ગયા તેમ તેમ વધુ વધુ સામર્થ્યને પામતા ગયા. ખૂબ અગત્યનો મુદ્દો છે. મહારાજ શું કહે છે કે અક્ષરધામ ને અક્ષરધામમાં રહેનારા મુક્ત જેમ જેમ ભગવાનનો મહિમા સમજતા ગયા. હવે અક્ષરધામમાં રહેનારા મુક્ત સમજતા ગયા એ તો સમજાય, પણ અક્ષરધામ પોતે ભગવાનનો મહિમા સમજતા ગયા તો આ કયા અક્ષરધામની વાત છે? અક્ષરધામ તો શ્રીજી મહારાજનો નિરાકાર એક રસ તે જ છે. મહારાજ કે એના આત્મા કહીએ, બ્રહ્મ કહીએ, અક્ષરધામ કહીએ. મધનું તેરમું, મધના દસમાનું રેફરન્સ આપણે જોયું. તો અહીંયા આપણે જેમ વાત કરી કે અક્ષરને કહેતા મૂળ અક્ષરને અક્ષર, અક્ષર બ્રહ્મ, અક્ષરધામ એ આ દિક શબ્દથી વિશેષણ આપેલા છે. એટલે અહીંયા મૂળ અક્ષર અને મૂળ અક્ષરના સાધનપણાને પામેલા મુક્તો એની વાત છે, પણ શ્રીજી મહારાજના સાધનપણાને પામેલા મુક્તોની વાત નથી. એ બધા જે અન્વય સ્વરૂપના જે બધા ઉત્પત્તિ આદિ કરે છે એ જેમ જેમ મહિમા સમજતા ગયા તેમ તેમ સામર્થ્યને પામતા ગયા. પણ જ્યારે નિષ્કામપણે જે જે ભૂમિકાના ઈષ્ટદેવ છે તેને ભજે, હે તો તેનો નિષ્કામ પાર્ષદ થાય અને વ્યતિરેક મૂર્તિનો સંબંધ થાય. આ અન્વયપણાની ઉત્પત્તિ આદિ કરે છે એની વાત છે, એનું પ્રૂફ શું? તો કે કારિયાણીના દસમા વચનામૃતમાં મહારાજ કે ભગવાનનો ભક્ત ભગવાનને ભજી ભજીને નારદ સંખાદિક જેવો થાય, શુકજી જેવો થાય, બ્રહ્મા જેવો થાય, પ્રકૃતિ પુરુષ જેવો થાય, બ્રહ્મ જેવો થાય અને અક્ષર જેવો થાય, પણ પુરુષોત્તમ નારાયણ જેવો થવાનું કોઈ સમાન નથી. ભગવાનને ભજી ભજીને એક થાય કે અનંત થાય? અનંત થાય. માટે મૂળ અક્ષર પર્યંત સર્વે અનંત છે. હે એ ભજી ભજીને એટલા જ ભૂમિકાને પામે છે, પણ પુરુષોત્તમ નારાયણ જેવું થવાનું કોઈ સમણ નથી. અહીંયા ક્યાંય પોતાના મુક્તની વાત નથી કરી, કારણ કે જે ઉત્પત્તિ કરવાની જેની ઈચ્છા છે તે વધુમાં વધુ કઈ કેટેગરીને પામી શકે? તો મહારાજ કે અક્ષર સુધી પહોંચી શકે. હે એટલે જ મહારાજે કીધું, હે અમદાવાદના સાતમા વચનામૃતમાં મહારાજ કે ગરુડ પર બેસીને બ્રહ્મધામને વિશે જાતા હવા ત્યાં ગરુડ ઉડી શક્યો નહીં. જો સારંગપુરના સત્તરમામાં કીધું કે અક્ષરધામને ગરુડને ઠેકાણે અક્ષરધામને અક્ષરધામમાં રહેનારા મુક્ત, ગરુડને ઠેકાણે એને કીધા, પછી ગરુડને કેમ પડતો મૂક્યો કેમ? પછી મહારાજ કે સર્વેથી પર જે પુરુષોત્તમ ભગવાનનું અક્ષરધામ તેની વિશે અમે જાતા હવા ત્યાં હું જ પુરુષોત્તમ છું, હે અને મારા સાધનપણાને પામેલા અનંતકોટી મુક્તો છે. વિચાર કરીએ આ બધું બધું કેમ કહેવું પડે? મહારાજ કે સર્વે ભૂમિકાઓ અમારાથી ઓરી છે, એને બધાની વિશે અમે અન્વયપણે રહ્યા છે, મૂળ અક્ષરાદિક બધાને વિશે, અને એ સર્વેથી પર સચ્ચિદાનંદપણે પોતે પોતાના વ્યતિરેક દિવ્ય સ્વરૂપે અક્ષરધામમાં જે રહ્યા છે એ દિવ્ય મૂર્તિનો સંબંધ પોતાના મુક્તોને જ છે. હે પણ મૂળ અક્ષરાદિક જે કીધા એને વિશે કોઈને નથી. આ જુદા જુદા વચનામૃતનો આપણે રેફરન્સીસ જોયા, એના પરથી એ સાબિત થાય છે કે મૂળ અક્ષરને વિશે, અક્ષરને વિશે શ્રીજી મહારાજ અંતર્યામીપણે તે જ દ્વારા રહ્યા છે. એક છેલ્લું રેફરન્સ જોઈએ, કાર્યાણીનું આઠમું. મહારાજ કે સગુણ નિર્ગુણપણું, મુક્તાનંદ સ્વામી કીધું પુરુષોત્તમ ભગવાનનું કેવી રીતે સમજવું? મહારાજ કે નિર્ગુણપણું તો અતિ સૂક્ષ્મ થકી પણ અતિ સૂક્ષ્મ છે. પૃથ્વી જે તત્વ તેનું કારણ છે, એથી પર પ્રધાન પુરુષ તેનું આત્મા છે, એથી પર શુદ્ધ પ્રકૃતિ પુરુષ તેનું આત્મા છે, એથી પર અક્ષર તેનું પણ આત્મા છે. વિચાર કરીએ, અક્ષરનું પણ આત્મા છે કહેતા જે જે ભૂમિકાઓ છે તેને શ્રીજી મહારાજ પોતાની શક્તિએ કરીને ધરી રહ્યા છે, તેને વિશે કારણપણે અંતર્યામી રૂપે તે દ્વારે અન્વય સ્વરૂપે, કાંતિ સ્વરૂપે અને કિરણ દ્વારા આ જુદા જુદા શબ્દોથી પોતાના તેજરૂપ પ્રકાશની વાત કરી છે અને એ દ્વારા સર્વેને વિશે વ્યાપક છે. આવી રીતે શ્રીજી મહારાજે પોતાની અન્વય વ્યતિરેક સ્વરૂપની વાત કરી એ આપણા વચનામૃતના આધારે જોઈ, જેની સ્પષ્ટતા અનાદિ મહામુક્તરાજ કચ્છના મહાન સંત અબજી બાપાશ્રીએ તેમણે રચેલ રહસ્યાર્થ પ્રદીપિકા ટીકામાં ખૂબ સુંદર રીતે કરી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.